कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જો પછી ત્રણેયની ટમક ટોળી ઉપડી છે.
ત્રિપુટી.
ત્રિપુટી ઉપડી છે. જવાનું છે વિપુલભાઈને ત્યાં. આપણે કેટલા? અમારે 40 દિવસ છે ને તારે?
મારે 2 મહિના 30 તારીખે રાઈટ.
હા, તારે તો લગભગ આ વખતે છેલ્લી વાર હશે, પછી તો લગભગ જવું નહીં પડે. હેતલબેને જવું પડશે, મારું કદાચ નક્કી નહીં, તો ત્યાં અંદર વયું આવે તો.
પછી મારે એકલી જવાનું છે.
હા.
પછી ત્યાં તમારે યાર કોક જોઈન્ટ થાય.
થાય ન થાય તો આપણે કાંઈ વાંધો નથી.
થાય, થાય. તમને જોઈને અમને જોઈને થાય કોક જોઈ.
હા, ના ના, સારું છે એનું.
વજન ઘટાડવાનું કામ ચાલુ છે, ઘણું ઘટી ગયું. તાર લગભગ આજે કર્યું તું કે નથી કર્યું?
આજ કર્યું તું પણ
બહુ ફરક નથી પડ્યો.
પણ હવે હોય નહીં વજન તો નો ફરક પડે.
એ આમ તો પછી તમારે મહિના પછી જે ઘટે ને એ કિલો 2 કિલોનો જ અસર થાય.
હા.
મારે લગભગ 85 700 આપણે છેલ્લે ગયા હતા તે જોતું ને, વચ્ચે મેં 2 દિવસ પહેલા કર્યું ને તે 83 કિલો જોતું.
મારે 10 કિલો ઘટ્યું.
ટોટલ.
ટોટલ.
મારે કદાચ 9 કિલો થાય, કારણ કે હવે પછીનું જે છે ને
પછી શરીરમાં જેટલું વજન હોય એ પ્રમાણે ઘટે ને.
કારણ કે 15 દિવસે હવે કિલો 1.5 કિલોની એવરેજ આવે.
એમાં 15 દિવસમાં પાછા હજી આપણે 2 દિવસ ઓછા ને.
હા, અને આપણે આ વખતે આપણે 10 દિવસે જઈએ.
હા.
અને આજ પછી પાછું પૂછવું જોઈએ ને આપણે 4-5 દી
ખાવાનું.
એ ઉપાધિ છે.
બહાર જવાનું છે, એટલે 4-5 દી શું કરવાનું એ પાછું વિપુલભાઈને પૂછજો તો હોય ભાઈ ખાવાનું શું.
કે પછી અહીંથી મેથી ધાણા ને પુદીનો હારે લઈને જાય.
ને ન્યાય ક્યાંય બધું મિક્સર મશીન ને બધું હારે ફેરવવાનું, બધું રસ ને એવું કાઢવું.
ફેરવવાનું.
અને લગભગ તો આમ તો તમે વિડીયો જોતા હશો ને ત્યારે આપણે તો રસ્તામાં હશો, કારણ કે 12 12:30 આવે એટલે. અને તમે ગેસ કરો કે ક્યાં જતા હશો, કોણ કોણ છે?
કિશોરભાઈ, પ્રવીણભાઈ ટીંબા,
હા, કમલેશભાઈ વકીલ અને
કમલેશભાઈ વકીલ
આ પોતે.
પરેશભાઈ. હા, ચારની ટોળકી ટૂરમાં જાય છે. ઘણા સમયથી ગયા નહોતા બહાર, એટલે કીધું થોડાક વાતાવરણ ચેન્જ કરી.
આ ચારની મેળ નહોતો આવ્યો ઘણા સમયથી.
હા, પ્રવીણભાઈ આપણે ઘણા સમયથી હાર્યા નથી. હસુભાઈ હોય.
હસુભાઈ હોય.
આ વખતે હસુભાઈ નથી, પ્રવીણભાઈ.
આ વખતે
હસુભાઈ નથી, એને બદલે પ્રવીણભાઈ છે.
પાંચની ટોળી છે એમાં ચાર જાય છે.
એટલે તમારે ગેસ કરવાનો છે કે ક્યાં જવાના છે અને નામ તમારે નીચે કોમેન્ટમાં લખવાનું છે ક્યાં જાય છે એમ. જેનું સાચું પડશે ને એનું નામ આપણે કાલના વિડીયોમાં બોલશું કે ભાઈ એટલે એટલે લોકોનું સાચું છે એમ.
બોલશું.
અને હવે જાય વિપુલભાઈને આજ ત્યાં વહેલું જવાનું, નકર તો લગભગ મોડું જવાનું હોય. આજે છે એ વહેલા. કંઈ નહીં, જાય. લગભગ આ તો ટ્રાફિક છે, એ ક્યાંક ફરવા જાય છે.
કાલે જઈશ, 15 દિવસ જઈશ, એટલે વહેલા બોલાવ્યા આપણને.
15 દિવસ.
સોમવારે બોલાવવાના હતા એટલે આપણને વહેલા બોલાવી.
કંઈ નહીં, જોઈએ.
કઈ નહીં, બાપુજી ને જમતા જમતા આપ્યું તો 4.5 કિલો ઘટી ગયું બાપુજી.
હા, એને 4 કિલો ઘટ્યું એટલે સારું કહેવાય.
આગળ હેતલબેનને કહેતા હતા.
તો કાલે જવાનું છે એટલે ગાડી બાડી તો કમ્પ્લીટ કરાવવી પડશે. એક ટાયરમાં હવા ઓછી છે.
પંચર જેવું લાગે છે.
એટલે આ ગાડી લઈને જવાનું છે કમલેશભાઈની, એટલે જાય પંચર બંચર ચેક કરાવી લઈ, બધા ટાયરમાં ટાંકી બાકી ફૂલ કરાવી લઈ, એટલે ઠેઠ સુધી ભાઈ ઉપાધિ નહીં. તમે કેટલા વાગે આવ્યા?
અત્યારે 3 વાગે. 2:45.
જલસા છે હો સાહેબને, ઘડીક થાય તો દીવ ને ઘડીક થાય તો બીજે ને.
જલસા કાંઈ નહીં ભાઈ, લોકો લગ્ન કરે એમાં આપણે હેરાન થવાનું, જવું જ પડે.
હા, એ બાને દીવ ફરાય જાય ને.
હા, એ બરોબર. દીવ ફરવા જ નથી ગયા, ગરમીના હોટલમાં ને હોટલમાં હતા.
એવું તો ત્યાર થઈ ગયું બધું કે બાકી છે?
હજી કાંઈ નથી કર્યું. હજી તો આગળ ઓફિસ જવાનું છે તમને મૂકી.
હમ હમ
આ ચેક કરાવીને પછી તમને ઉતારીને પછી ઓફિસ.
મારે આગળ જઈને જે બધું તૈયાર કરી લઈ, થોડી ઘણી ખરીદી કરવાની.
હોટલ કઈ રાખી?
હોટલ મેં ઓપ્શન મોકલ્યા છે બધા, એમાંથી હવે સિલેક્ટ કરવાની છે. જે એક તો બે ત્રણ મેન રોડ ઉપર જ આવી જાય છે, તો જઈને પહેલાં તપાસ કરજો. રામોની યાદ જાય છે.
હા, એ મને વાત કરી કે તમે ક્યારે નીકળો ને કોણ કોણ નીકળો છો ને એવા પૂછ્યું તું મને.
કીધું મેં પહેલાં કીધું તમે બધા તમારી બસમાં બેસી જાત, મોટી બસ કરો.
એ બસમાં જઈશ.
હા, એ બી આજે સાંજે નીકળે.
હાલો તમે બધે.
હા. હાલો, જો હવે ઘરે પહોંચી ગયા. શું છે ડિનરમાં?
શું હોય આજ સુધી?
આમ તો કાલથી આ બધી છૂટ છે કેમ?
5 દિવસ છૂટ છે.
હા, કે બહાર જવો એટલાથી તમારે ખાવા પીવાનું, પણ એમાં થોડુંક ધ્યાન રાખવાનું, ખાંડવાળું ને એવું ઓછું ખાવાનું, ફ્રૂટ ને એવું બને તો વધારે ખાવાનું.
ઓછું ખાવાનું, વધારે ખાવાનું, ફ્રૂટ, ચોખા.
અને આપણું અત્યારે તો રેગ્યુલર જે છે એ બાફેલા મગ.
કીધું ઈ છે.
અને થઈ ગયું ત્યાર બધું?
હવ.
તારો સામાન છે, મારો બાકી ને?
હા, મારો થઈ ગયો પેક.
અમારે એ કરવાનો ને?
હા, એ કરવાનું તમારે.
કઈ નહીં, આગળ હાલો પછી ખાઈને કરી લઈ તૈયાર. પડ્યા છે કે પૂરા થઈ ગયા?
ના ના, પૂરા થઈ ગયા છે. કોને મોકલી લઈ આવો.
અહીંયા જ મળે છે ને?
વાસ્તુ પૂજન સામે મળે.
મજા આવી ગઈ હતી. લીંબુ લેવા જવાય ને,
I think થઈ ગયા. લીંબુ એક ચાકુ લઈ લેવાના રે. મસાલો આમ તો મસાલો જ ન જોઈએ કે.
મસાલો જ ન જોઈએ તો એક શાક મસાલાનું પેકેટ લઈ લેવું છે બસ.
તો અમારે કુંદભાઈ એનું ડાયટ ફૂડ બનાવે છે. શું બનાવે છે કુંદ?
હું બનાવું છું પનીર ભાત અને સોયા ચંકનું મિક્સ કરીને.
આપણે આમ તો સાંજે ચાર જણાનું ચાર ભાતનું બને કેમ?
બાપુજીનું સલાડ,
હા, બાપુજીનું સળ, બાનું શાક રોટલી, આપણા બાફેલા મગ અને કુંદનો પનીરવાળા ભાત,
બાનું શાક રોટલી, કુંજનું પનીર.
હેલો, સોયા ચંક અને પનીર.
સોયા ચંક ને.
એમાં કાંદાનો પહેલાં વઘાર કરીને પછી સોયા ચંકને પનીર નાખું, પછી બધા મસાલા નાખું, ભાત નાખું અને પાઉંભાજી મસાલો ટેસ્ટ આપે.
એનાથી થાય હું
કાંઈ નહીં, પ્રોટીન. જીમમાં જે તમે જીમમાં જઈને જે મસલ તોડો ને, પછી રેસ્ટ કરીને આ પ્રોટીન કરીને મસલ આમ નવા બને, એ સ્ટ્રોંગર બને આમ વધારે.
હમ
એટલે પ્રોટીનવાળું વધારે ખાવાનું જીમમાં જતા હોય ને એનાથી.
હમ હમ
એટલે જે ખાલી જીમમાં જઈને પ્રોટીનવાળું ન ખાય ને તેને કંઈ ફરક ન પડે જીમમાં.
મળ્યા પેકેટ મળ્યા.
હા હા, મળી ગયા. આ બે હારે ફ્રી આવ્યા લસ્સી પાવડર. હાલ છે ને આપણે પીવામાં
લસ્સી પાવડરમાં
લસ્સી તો નહીં નહીં નહીં, નો હાલે.
પાવડરનું હાલ કેટલાને એમ કીધું?
25નું એક આવ્યું.
આમ તો હાલશે 4-5 દી.
આપણે એક પેકેટમાં થતું ને બે વાર ખાધું.
આપણે કેટલા ચાર જણા હતા ને, એક પેકેટમાં બે વાર ચાર જણાને સોડા થઈ જતી હતી.
હા હા
હાલો સામાન તો પેક કરી લઈ.
હા, હાલો આવું છું.
તું કહેતી ને તાર સામાન પેક થઈ ગયો,
સામાન ખાલી બતાવવાનો હતો તમને.
તારે તો આખા બેડમાં પાથરેલો છે. મારા જો મેં ત્રણ ઢગલા તૈયાર કર્યા છે, બે ઓપ્શનમાં છે.
થઈ રહે એટલે.
તો વરસાદ ન આવે ને તો એવડે પહેરવાના છે, વરસાદ આવતો હોય તો આવડા પહેરવાના.
હા, વરસાદ આવે તો
મારે તો એક સુટકેસમાં આવી જા.
મારે બે થેલા થાય.
તારી તને ખબર છે ને, આખા બેડમાં પાથર્યો છે.
આવડે આમાંથી હાફ કરી નાખીશ.
ભરવા પછી ખબર પડે.
વધી જાય છે કે ઓલું થાય કા.
હા, અને સવારે વહેલું નીકળવાનું છે, 5:30નું કીધું
કેટલા વાગે? ઓકે, એ પ્રમાણે રેડી રહી કમ્પ્લીટ.
કે વહેલા નીકળી ત્યાં ટાઈમે પહોંચી જાય ને.
હમ હમ ગાડીઓ લઈને જવાનું છે? બાપુજી પૂછતા હતા ભાડાને કે મેં ના ના, ગાડીઓ લઈને જવાનું.
એ બસ નક્કી કરતા હતા, પછી બસ કેન્સલ કરી, બસ નથી કરી, ગાડીઓ લઈને ગયા જાય.
બસ બસમાં પાછી 14 સીટ જોઈ કે આવે 8 સીટની.
8 નો આવે ને, 13 સીટની હોય.
હા, એટલે પછી ઓલું થાય ને.
કાંઈ નહીં, હાલો ભરો સામાન. હાલો તો બધો સામાન થઈ ગયો પેક. આપણે તો એક જ સુટકેસ છે, તારે
એક થેલો એક પર્સ.
તો થઈ ગયું પેકિંગ અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને આગળની ટૂરના કમ્પ્લીટ વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને 5 દિવસ અમારી હારે જોડાયેલા રહેજો અને જોઈએ કઈ રીતનું બધું એન્જોય કરીએ છીએ. સારું, ચાલો, આજનો વ્લોગ હવે તો અહીંયા જ પૂરો કરીએ. તો તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.